તમે કેમ વિચાર્યું બ્લોગ બનાવવાનું આવે? આ ક્યાંથી આવી જાય
મને આઈડિયા છે ને ભાઈ, ભરત આહિર માંથી આવ્યો છે આઈડિયા.
જો ભરત આહિર ભાઈ ભાઈ મેં છે ને
આપણે છે ને ભરત આહિર માંથી શીખવું છે ભાઈ કે બે.
જો છે આ ભાઈને હવે વિદાય દઈ દઈએ આપણે. Thank you so much આપણી વેઇટ કરવા માટે. તો હવે નવા બ્લોગ આપણે પછી મળીએ નહીં ભલે હાલો.
ચલો ચલો, બાય બાય. હા, પછી મળી ભાઈ.
પાંચસો રૂપિયાનું બૂટ છે ને ખરાબ થઈ ગયા આવા ભેગી. આ બધું ના હાલે સિસ્ટમ. તો અહીંયા મમ્મી બેઠા છે આપણી વાત જોઈને. કામકાજ હાલે છે અહીંયા. આજે રવિવાર છે ને
ફરી રિપેર થાય.
ત્યાં છે ને હજી બ્લોક બ્લોક ના
હા.
જો હે ને કોન્ટ્રાક્ટર વાળો આ ભાઈ છે, આ ભાઈને પૈસા દેવાના છે. તારો વિડીયો પૂગી ગયો જબા, તારો વિડીયો આગળ મોકલી દીધો, ચિંતા ના કરતો. હો ગાઈસ, અત્યારે છે ને દસ વાગી ગયા છે. તો અત્યારે છે ને મારા મમ્મીએ મને યાદ કરાવ્યું હતું કે આમાં છે ને વસ્તુ એક પડી છે. કાર ગયેશ તો કેમ છો બતાવીએ. તો છે ને લાલપુરમાં આપણે ભાઈ હું એક જ બ્લોગ નથી બનાવતો, આ ભાઈ એ બ્લોગ બનાવે છે. પાછી આમ જો એના હાથમાં કયો ફોન છે આમ જો, Samsung seventeen, iPhone seventeen pro એ પાછો.
હા, સેમસંગ હું.
તો પછી જો કેમ છે?
હાલો ગાઈસ, આપણે બ્લોગર મળી ગયા છે. આ બ્લોગર સપોર્ટ કરજો.
યસ, કેમ છે જોઈ લ્યો ભાઈ.
આ ચેનલ કયો, તારો ચેનલ કયો છે ભાઈ?
સાગર ચાંદપા ભાઈ, આ આની લિંક હું છે ને હું મારા બાયોમાં રાખી દઈશ, તો સબસ્ક્રાઈબ એને કરજો.
આને સપોર્ટ કરજો ભાઈને ભાઈ.
જો ખાલી આમ કેમ છે. હવે છે ને આમ બે ભાઈઓ નીકળી જાઉં બે,
હવે છે ને આપણે બે ભાઈ આપણે જાશું લાલપુર. આવી ગયો દ્વારકાથી. હાલ હવે, હાલ ભાઈ, હાલ, તારે બહુ વેટિંગ.
અને હું ભાઈ મારા માટે સ્પેશિયલ આવ્યો છો, મારા માટે સ્પેશિયલ આવ્યો છે લાલપુરથી ભાઈ બોલાવ્યો છે મેં સ્પેશિયલ મારા ગામમાંથી.
હાલો હાલો ભાઈ, હવે હવે છે ને લાલપુર નીકળીએ, બહુ લેટ થઈ ગયું છે.
હા, હું છે ને
ક્યાં હતો, ક્યાં તું?
કે બહુ મને કે ક્યાં હું કઈ દીધો સોમવાર મંગળવાર.
છે ને ભાઈને સબસ્ક્રાઈબર મળી ગયા છે યાર. હાલો હવે નીકળીએ ફટાફટ આપણે. હા હા, તો તમે કેમ વિચાર્યું બ્લોગ બનાવવાનું આવે? આ ક્યાંથી આવી જાય
મને આઈડિયા છે ને ભાઈ, ભરત આહિર માંથી આવ્યો છે આઈડિયા.
જો ભરત આહિર ભાઈ ભાઈ મેં છે ને
આપણે છે ને ભરત આહિર માંથી શીખવું છે ભાઈ કે બે વર્ષની આપણે મહેનત પછી એ સક્સેસ થઈ શકે છે, તો પછી આપણે શું કરવા સક્સેસ નથી થઈ, તો પછી આપણે ચાલુ કર્યું.
જો છે ભાઈ, મેં ત્રણ વર્ષનું વિચાર્યું છે, આ ભાઈએ બે વર્ષનું વિચાર્યું.
હા
હવે જોઈએ કોણ પેલા થાય છે. અમે વિચારીએ બે ભાઈઓ ભેગા થઈ જાય ને તો તો વધારે સારું.
હા હા હા, સક્સેસ થવું જ છે આપણે. બાકી બીજામાં તો કાંઈ મળે એવું છે નહીં ભાઈ.
અત્યારે ક્યાંય ભેગું થતું નથી યાર.
બાકી ભાઈ ક્યાંય ભેગું નથી થતું ભાઈ.
તો ભાઈ મેં છે ને સૌરભ જોશીના બ્લોગ જોઈને ભાઈ મેં વિચાર્યું, અને એક જગદીશ બેર ભાઈ બે, એક ગુજરાતી છે ને એક હિન્દી છે.
હા હા, બરાબર.
મેં બેના વિડીયો બનાવવાનું વિચાર્યું, પણ બેમાં હિન્દીમાં નથી ભેગું થતું મારા હારે, એટલે ગુજરાતીમાં ચાલુ કર્યું પાછું.
હા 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 હા, અટાણે ગુજરાતીમાં ચાલુ કરીએ, પછી આપણે હિન્દીમાં જાશું.
તો જો ગુજરાતીમાં હાથ હાલી ગયું તો પછી માતાજી દયાથી હિન્દીમાં પછી.
હા હા, પછી હિન્દીમાં.
હાલો તો હવે કન્ટિન્યુ, પછી ઘરે જઈએ ને ઘરે જઈને તમને બીજી વાતચીત
હા હા, અપડેટ કરીએ બીજું.
હાલો.
On the way છે ભાઈ.
આ ભાઈને હવે વિદાય દઈ દઈએ આપણે. Thank you so much આપણી વેઇટ કરવા માટે. તો હવે નવા બ્લોગ આપણે પછી મળીએ નિરાંતે.
ચલો ચલો, બાય બાય. હા, પછી મળી ભાઈ.
ભલે હાલો. ત્યાં છે ને આમ કામકાજ ચાલે છે બધું, તમે ચિંતા ના કરો. તમે કે ના મોકલવાના છે દિલ્હી સાઈડ. તો પાંચસો રૂપિયાનું બૂટ છે ને ખરાબ થઈ ગયા આવા ભેગી, આ બધું ના હાલે સિસ્ટમ. તો અહીંયા મમ્મી બેઠા છે આપણી વાત જોઈને. કામકાજ હાલે છે અહીંયા. આજ રવિવાર છે ને,
ફરી રિપેર થાય.
ત્યાં છે ને હજી બ્લોક બ્લોક ના તે આવશે. આવે કે નહીં આવે? આવે ને આવે ભાઈ, મેં તો એમને એમ કહી દીધું ને તો આવી જા. તો છે ને હવે આવી ગયો ઘરે હું, તો થોડોક આરામ કરી લઉં. તો કન્ટિન્યુ.
લેવા તો પણ માં લખી કોણ લેવે?
જો હે ને એક મારો બાપ છે જો અહીંયા, એક આપણા બે આ મોટો ભાઈ અહીંયા, એ મોટો ભાઈ એક કામકાજ ચાલે છે. તો પછી મળું હવે. તો એ કામકાજ મસ્ત મજાનું ને કામ હાલે છે. અને આ આ ક્યારે કરવું હતું? આટલું ટૂંક સમયમાં થઈ જશે. અત્યારે આ બધું અહીંયા એટલું બધું થઈ છે. અત્યારે આપણે ના ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છે. બીજી વાર નહીં સવારે હોટલે નહીં, હજી નહીં. જો બાપા અહીંયા કામ કરે છે, એના બાજુમાં જઈ તો અત્યારે કરજો ને ચા પીવા ગયો હવે. જો હે ને કોન્ટ્રાક્ટર વાળો આ ભાઈ છે, આ ભાઈને પૈસા દેવાના છે. તારો વિડીયો પૂગી ગયો જબા, તારો વિડીયો આગળ મેં મોકલાવી દીધો, ચિંતા ના કરતો. હો એ ને એક વિડીયો જોયો તો હિન્દી વિડીયો એ આપણે આગળ મોકલાવી દીધો છે.
ચા વિના મને ચેન પડે નહીં જી.
મસ્ત મજાનો ચા આવી ગયો છે, પી લઈએ બે આપણે. કામકાજ.
રોડમાં ગાડી આવી.
ગાઈસ, અત્યારે છે ને દસ વાગી ગયા છે. તો અત્યારે છે ને મારા મમ્મીએ મને યાદ કરાવ્યું હતું કે આમાં છે ને વસ્તુ એક પડી છે, દેખાડું જો. અને આ મને પછી યાદ આવ્યું કે આ તો મેન વસ્તુ છે. તો હલો હવે સુઈ જઈએ અને સવારે મળીએ. તો bye bye.
The next day.
જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધાને. કેમ છો બધા? ગુડ મોર્નિંગ. ને સવારનો પાછો બીજો દિવસ ઉગી ગયો ઘરે. આજે રજા છે, તો આજે છે ને આપણે એક જગ્યાએ જાવું. તો એ જગ્યાએ જઈને આપણે થોડુંક મજા આવે. મારી જૂની યાદો એમાં છે. તો ટાઈમ મળે ને આપણે જાવું આજે ત્યાં વીડિયો બનાવવા. ને આનો વીડિયો અત્યારે લગભગ તો હવે પૂરો થવા આવ્યો જ હશે. સવારમાં બેઠો હતો ઘરે, તો મેં કીધું તમને કહી દઉં. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક શેર કરી નાખજો. તો રામ રામ. તો કેમ છો મિત્રો? અત્યારે હું છે ને આવી ગયો છું અહીંયા રોડ સાઈડ અમારે, કેમ કે અહીંયા એવું છે કે જરીક તડકો વધારે છે, એટલે અહીંયા આવું સ્વેટર લઈને આવ્યો કે અહીંયા છે ને ટાટ વધારે હોય એના હિસાબે. બાકી દ્વારકામાં તો એટલી બધી નથી પડતી. બાકી ટ્રાફિક એટલે સોરી ટ્રાફિક યાદ આવી ગઈ, દ્વારકા યાદ આવી ગયું ને એટલે અહીંયા છે ને મસ્ત મજાનો મેરિયો જેવું જંગલ જેવું એકદમ. તો છે ને અહીંયા બધું પહેલાં બહુ રેડી હતો, અત્યારે પૂરું થઈ ગયું. આમ સાઈડ જો છે. હવે છે ને આપણે ઘરે જઈએ, થોડુંક નાસ્તો લેતા જઈએ, ચિપ્સ બિપ્સ લેતા જઈએ, પછી ઘરે જઈએ. કન્ટિન્યુ. તો હવે આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરી નાખીએ. તો ફરી પાછા આપણે મળીએ એક નવા બ્લોગમાં. તો બાય બાય, જય દ્વારકાધીશ. તમારો દિવસ સારો રહે ને આગળ વિડીયો જોતા રહેજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો જય દ્વારકાધીશ.